બગદાણામાં બજરંગદાસ બાપા સીતારામ મંદિર. બગદાણામાં બજરંગદાસ બાપા સીતારામ મંદિર. બોગદાણા ગામ હિન્દુ મિસ્ટિક સંત બજરંગદાસ બાપાના અનુયાયીઓ માટેનું મુખ્ય યાત્રાધામ છે. બજરંગદાસ બાપા, જેને બાપા સીતારામ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે સૌરાષ્ટ્રના આત્મા છે. બગદાણા બજરંગદાસ બાપા મંદિર વિશે. બોગદાના મંદિર નાઇટ હોલ્ડ માટે મફત ભોજન અને ધર્મશાળા પ્રદાન કરે છે. અહીં દર વર્ષે બજરંગદાસ બાપાની પુણ્યતિથિ, ભાદ્રપદ અમાવસ્યા અને ગુરુ પૂર્ણિમા પર ત્રણ મોટા મેળા, લોકસાહિત્ય મેળાઓ નું આયોજન થાય છે. બજરંગદાસ બાપાનો જન્મ ભાવનગર નજીકના અધેવાડા ગામમાં થયો હતો અને નાની વયે જ સંપૂર્ણ આધ્યાત્મિકતા પ્રાપ્ત કરી હતી. બાપા સીતારામે અયોધ્યા, સુરત, પાલીતાણા અને નાસિક કુંભ મેળા જેવા વિવિધ સ્થળોની મુલાકાત લેવા માટે કેટલાક વર્ષો વિતાવ્યા હતા. તેઓ 1941માં બગદાણા આવ્યા અને નાની મધુલીમાં રહેવા લાગ્યા. 1951માં તેમણે આશ્રમ બનાવ્યો, જે વર્ષોથી વિકસિત થયો. 1906માં બજરંગદાસ બાપાનો જન્મ ઝાંઝરિયા હનુમાન મંદિર ખાતે થયો હતો. શિવર કુંવરબાઈ બાપાના માતા હતા અને હીરાદાસ તેમના પિતા હતા. તે એક નાનકડા ગામમાં આવેલું છે જે અધેવાડા તરીકે ઓળખાય છે, જે ભાવનગરમાં આવેલું છે. જ્યારે તેનો જન્મ થયો ત્યારે તેના માતાપિતાએ તેનું નામ ભક્તિરામ રાખ્યું હતું. 1915માં બજરંગદાસ બાપાએ પ્રથમ વખત તેમના આધ્યાત્મિક નેતા શ્રી મહંત સાથે પ્રખ્યાત નાસિક કુંભ મેળામાં હાજરી આપી હતી. બાપાએ તેમની મુખ્ય સાધના પ્રખ્યાત મંદાકિની નદી પાસે પૂર્ણ કરી, જે ચિત્રકૂટ પર્વત પર સ્થિત હતી. સૌથી નોંધપાત્ર તથ્યોમાંની એક એ છે કે તેણે યોગસિદ્ધ હાંસલ કર્યું હતું જ્યારે તે માત્ર 28 વર્ષની હતી. તેમના ગુરુ અથવા આધ્યાત્મિક નેતાએ સૂચવ્યું કે તેઓ તેમની પોતાની પૌરાણિક સફર કરે અને તેમનું નામ બજરંગદાસજી રાખ્યું. જ્યારે તેઓ લગભગ 30ની નજીક હતા, ત્યારે તેઓ હિમાલયની યાત્રા માટે ગયા હતા, તેમજ કાનાન વિસ્તાર, મુંબઈ, સુરત લક્ષ્મી મંદિર, ભાવનગર, ધોલેરા, વરુંગુ ખાડીનું હનુમાનજી સ્થળ, પાલીતાણા, બગદાણા અને કરમોદર જેવા અનેક સ્થળોએ વસવાટ કર્યો હતો. ઘણા લોકોએ કહ્યું કે તેણે તેની પૌરાણિક યાત્રા દરમિયાન ઘણા ચમત્કારો કર્યા.
જો કે, એ પણ સાચું છે કે બાપાએ ક્યારેય તેમની શ્રેષ્ઠતાનો કોઈ શ્રેય લીધો નથી. તેમના આધ્યાત્મિક નેતા શ્રી સીતારામદાસજી સાથે મુંબઈમાં તેમની આખી યાત્રા દરમિયાન તેમણે એક ચમત્કાર કર્યો, જે ખરેખર અવિશ્વસનીય તેમજ ભાગ્યે જ વિશ્વસનીય હતો. તે સમયે પીવાના પાણીની અછત હતી અને તેના કારણે લોકો દરિયાનું ખારું પાણી જ પીતા હતા. પરંતુ બાબાએ ખોદવાનું શરૂ કર્યું અને થોડા કલાકો પછી ત્યાં શુદ્ધ પાણી આવ્યું અને બધા સ્તબ્ધ થઈ ગયા.